તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે તલના ટેન્ડરમાં સાઉથ કોરિયા પછી બ્રાઝિલના ટેન્ડરનો વારો શું, તેના વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ગુજરાતના દરવાજે પ્રી મોન્સૂન વરસાદે એન્ટ્રી કરી દીધી છે. આ તો દક્ષિણ ગુજરાતમાંથી દાખલ થયેલ ચોમાસું રૂખને બ્રેક લાગી છે, ત્યારે પશ્ચિમ બંગાળમાં ઉનાળુ સફેદ તલનો બે પોઈન્ટ અઠ્યાવીસ લાખ ટન પાક મળવાના રિપોર્ટથી ઘણા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે કે સફેદ તલના ભાવ રહેશે કે શું? ત્યારે વાત કરીએ તો કે ઉનાળુ તલની કાપણી પૂરી થઈ ગઈ છે, ત્યારે મોટાભાગનો ઉનાળુ તલનો પાક ખેડૂતોએ હાથ વગો કરીને પીઠાઓમાં મોકલવા લાગ્યા છે. આ વખતે પ્રતિકૂળ હવામાનના લીધે ઉનાળુ તલમાં પચાસથી સાઠ ટકા પાક ક્વોલિટીમાં નબળો અને વીઘા વરાળે કાપ મુકાયો છે. અને તેની સાથે સાથે દરેક યાર્ડમાંથી વેપારીઓ કહે છે કે પચાસ ટકા નબળા, પચીસ ટકા મીડિયમ અને પચીસ ટકા સારી ક્વોલિટીના તલની આવક છે. આ સાથે ચોમાસું નજીક આવ્યું છે ત્યારે પીઠાઓમાં તલની આવક કપાત લાગી છે. ત્યારે અમરેલી યાર્ડમાં તલનું વેચાણનું અગત્યનું પીઠું બની રહ્યું છે. ત્યારે ઓગણીસ જૂનને બુધવારે સફેદ તલમાં ચૌદસો છેતાલીસ ક્વિન્ટલની આવક સામે અઢારસોથી છવ્વીસો પચાસ રૂપિયા ભાવ, કાશ્મીરી તલમાં માત્ર સિત્તેર ક્વિન્ટલની આવક સામે ઓગણત્રીસો રૂપિયાથી ત્રણ હજારને એકત્રીસ રૂપિયા અને કાળા તલમાં ચારસો ને ત્રણ ક્વિન્ટલની આવક સામે પચીસો રૂપિયાથી ઉપરમાં તેત્રીસો રૂપિયાના ભાવે વેપાર હતા. મીડિયમ તલમાં છેલ્લા પાંચ દિવસમાં પ્રતિમણ ભાવમાં ચાલીસથી પચાસ રૂપિયાનો કરંટ આવ્યો છે. આ સાથે તલમાં અત્યારે કોરિયાના ટેન્ડર સિવાય કોઈ દેશની નિકાસ માંગ નથી. આગામી દિવસોમાં એક છથી સાત હજાર ટનનું ટેન્ડર આવે એવી બજારમાં ચર્ચા છે. ત્યારે બ્રાઝિલમાં સફેદ તલનો ભાવ આપણા કરતાં નીચો હોવાથી પચીસથી ત્રીસ હજાર ટનના ફોરવર્ડ વેપાર થયા છે. આ સાથે સાથે એ તલ દેશમાં ઓગસ્ટ સપ્ટેમ્બર દરમિયાન આવવાની ધારણા છે. ગુજરાતના ખેડૂતોની જેમ યુપી અને મધ્યપ્રદેશના ખેડૂતો ચોમાસે તલનું વાવેતર ઓછું કરીને મગફળીના પાક તરફ વળી ગયા છે. ત્યારે ખેડૂતો ચોમાસાના બદલે ઉનાળુ સિઝન પસંદ કરી રહ્યા છે. આ સાથે તલના વેપારીઓ કહે છે કે પશ્ચિમ બંગાળમાં ઉનાળુ સિઝનમાં તલનું વાવેતર છેલ્લા વર્ષો દરમિયાન થાય છે, પણ ત્યાં પાકતા તલની સાઇઝ આપણા કરતાં અડધા જેવી, ટૂંકમાં ઝીણો તલ હોય છે. એ તલ સાઉથની ઓઇલ મિલોના પિલાણ તરીકે ઉપયોગ છે. નિકાસબરમાં સારા તલની ખૂબ જ અછત હોવાથી તલની બજાર હજુ આગળ વધશે. ત્યારે ખેડૂતો પોતાના માલનો પોતે જ જાતે નિર્ણય કરી શકે છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.